મહાદેવના સાનિધ્યમાં દરિયાના કિનારે ખૂબ જ સરસ મજાની શિવકથાનું આયોજન છે. તો જ્યારે પાંડવો વનવાસમાં નીકળ્યા હતા તો ત્યારે ગુફાની અંદર એણે સ્ટે કર્યો હતો અને ત્યાં જેમ કહેવાય કે મહાદેવની જે સ્થાપના કરી હતી. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. પહેલાં તો બધાને હર હર મહાદેવ અને જય બાપા સીતારામ. આજે છે રક્ષાબંધનનો દિવસ, એટલે કે ભાઈ બહેનનો દિવસ. તો તમને બધાને પહેલાં તો હેપી રક્ષાબંધન. અને અત્યારે હાલ એમ કહેવાય કે આપણે રત્નેશ્વર મહાદેવ આવ્યા છીએ, જ્યાં પાંડવો દ્વારા સ્થિત જે ભગવાન Shiv છે એમનું શિવલિંગ છે, જે દરિયાની અંદર ગુફામાં એકસો ને પચાસ ફૂટ ઊંડી જે ગુફા છે એની અંદર જે મહાદેવ છે એ બિરાજમાન છે. તો આજે આપણે મહાદેવના દર્શન કરવાના છે અને ખાસ કરીને આજે રક્ષાબંધન અને શ્રાવણ મહિનાનો સોમવાર એક સાથે છે. ને ખાસ કરીને આ જે જગ્યા તમે મારી પાસે બેક સાઈડમાં જુઓ, એક્ઝેક્ટ હું જે જગ્યા ઉપર ઊભો છું એની નીચે, એટલે કે સામેથી તમને રસ્તો દેખાતો હશે, તો ત્યાંથી લઈ અને અહીંયા છે નીચે, ત્યાં મહાદેવ બિરાજમાન છે. તો હવે અંદર જઈએ, મહાદેવના દર્શન કરીએ. તો ગાઈઝ, આ પ્રકારે કંઈક છે એ મંદિર તમને જોવા મળશે અને અહીંયા તમે જે મહાદેવ છે એના દર્શન કરી શકો છો. આ જે છે એ બહારનું મંદિર છે અને અંદર પણ હજી એક ગુફાની અંદર જે મહાદેવની શિવલિંગ છે, અત્યારે આના દર્શન કરી લો, પછી આપણે આગળ જઈ અને જે મેઇન શિવલિંગ છે એના દર્શન કરવાના છે. અને અત્યારે તમે અહીંયા જોઈ શકો છો કે જે સરસ મજાના જે ફૂલોથી અને લાઇટિંગથી જે મહાદેવ છે એનું જે શિવલિંગ છે એને ફરતી સાઈડ શણગારવામાં આવ્યું છે અને ઉપરથી જે છે એ પાણી એક ધારું શરૂ જ રહેશે. ગાઈઝ, આગળ મેં વાત કરી એમ આજે તમે જોવો છો એક ગુફા છે અને બાજુમાં તે જે મંદિર દેખાય છે એ મહાદેવનું જે ઉપરની સાઈડ મંદિર છે. અને આજે તમે રસ્તો જોવો છો અને અહીંયા અત્યારે હાલ જે ઘણા ભાવિ ભક્તો છે એ મહાદેવના દર્શન કરી અને બહાર નીકળે છે અને ઘણા જાય છે અંદર. અને ગાઈઝ, બીજી ખાસ વાત કરી દઉં કે અત્યારે તમે જે હાલ જોઈ રહ્યા છો એ લગભગ ઊંચાઈમાં પણ જે ગુફા છે એ ઓલમોસ્ટ સો દોઢસો ફૂટ ઊંચી હશે. મતલબમાં ઉપરથી નીચે ઉતરી અને પછી તમને અંદર જવાનો રસ્તો મળે છે. અને અહીંયા તમે જોઈ જ શકો છો ઘણા લોકો જાય પણ છે.
ગાઈઝ, આગળ આપણે જેમ કહેવાય કે જે મેઇન મંદિર છે એના દર્શન કર્યા અને હવે આપણે ધીરે ધીરે જે તકરીબન દોઢસો ફૂટની ઊંડાઈમાં જે દરિયાની ખૂબ જ નજીક, અને ખાસ બીજું એવું કહેવાય કે અહીંયા જે દરિયાદેવ છે એ મહાદેવને દિવસની અંદર બે વખત બે વખત જે છે એ જળ અભિષેક કરે છે. અને ગુફાની અંદર જ્યારે ખાલી હોય ત્યારે તમે મહાદેવના દર્શન કરી શકો. બાકી અત્યારે જુઓ તો કંઈક આ પ્રકારે જે ચાલવા માટેનો રસ્તો બનાવેલો છે. અને ધીરે ધીરે આપણે નજીક જઈએ.
અને ખાસ ગાઈઝ, જેમ જેમ આપણે અંદર અંદર જતા જઈએ તેમ જે છે એ અંધારું વધતું જાય. અને જો તમે આ પ્રકારે અત્યારે જે દર્શન માટે લોકો આવે છે, એટલે સોમવાર છે એટલે થોડુંક ટ્રાફિકમાં વધારો રહે, બાકી ચાલવા માટે પણ ખાસ ધ્યાન રાખવાનું. જો આવી રીતના રસ્તો છે અને સામે તમને દેખાય ત્યાં મહાદેવ, જે મહાદેવ છે બિરાજમાન છે. જો તમે.
અને જે આ મહાદેવનું શિવલિંગ છે એના ઇતિહાસની થોડીક વાત કરી દઉં તો જ્યારે પાંડવો વનવાસમાં નીકળ્યા હતા તો ત્યારે એ દ્વારકાથી દરિયા કિનારે ચાલતા ચાલતા પિંગલેશ્વર મહાદેવ છે, પછી પિંગલેશ્વરથી ભવાની માના મંદિરે, પછી રત્નેશ્વર છે. તો અહીંયા જ્યારે રત્નેશ્વરી રોકાણા ને તો ત્યારે ગુફાની અંદર એણે સ્ટે કર્યો હતો અને ત્યાં જેમ કહેવાય કે મહાદેવની જે સ્થાપના કરી હતી.
ગાઈઝ, અત્યારે આપણે જે ગુફાની અંદર જે મહાદેવ બિરાજમાન છે એના દર્શન કરી અને બહાર આવતા રહ્યા છીએ. અને અત્યારે તમે જે અમારી પાસે બેક સાઈડમાં ગુફા જોવો છો ત્યાં એમ કહેવાય કે અત્યારે બહુ ઝાઝી સંખ્યામાં જે છે એ દર્શનાર્થી દર્શન માટે આવે છે મહાદેવના. અને ખાસ એટલું ધ્યાન રાખવાનું તમારે મેઇન વસ્તુ કે જે આ ગુફા છે એ જુઓ તમે, આ રીતે કંઈક દરિયો છે અને જે દરિયો છે એ દિવસની અંદર બે વખત ભરાતો હોય છે. તો બે વખત ભરાઈ જાય ત્યારે ગુફાની અંદર જવાનું ન હોય, એટલે કે તમારે ખાસ નોંધ લઈને આવવું કે ભાઈ આ ગુફા ક્યારે ભરાય છે ક્યારે નહીં, જેથી કરીને તમે અહીંયા આવો અને જે ગુફામાં મહાદેવ બિરાજમાન છે તો એના દર્શન કરી શકો.
અને ગાઈઝ, આ વિડીયોને આપણે બહુ ઝાઝો લાંબો નહીં કરીએ, કારણ કે આની ઉપર મેં ડેડિકેટેડ બેથી ત્રણ વીડિયો બનાવેલા છે, આપણી ચેનલમાં જઈ અને જોઈ લેજો.
તો ગાઈઝ, અત્યારે આપણે મહાદેવના દર્શન કર્યા અને ગુફાની અંદર જે મહાદેવ છે એના પણ બિરાજમાન છે એના પણ આપણે દર્શન કર્યા. અને અત્યારે અહીંયા એક ખાસ તમને વાત જણાવી દઉં કે અહીંયા જે આવતી પાંચમ એટલે ત્રેવીસ તારીખથી અહીંયા શિવકથાનું આયોજન કરેલું છે, જે અત્યારે તમે મારી પાછળ એનો સરસ મજાનો જે મોટો ડોમ છે એ તમે જોઈ શકો છો. અત્યારે એની જે તૈયારીઓ છે એ શરૂ છે, એટલે કે લગભગ પાંચેક દિવસની વાર છે હવે, પછી ભવ્યથી અતિભવ્ય અહીંયા શિવકથા થવાની છે. ગયા વર્ષે પણ થઈ હતી અહીંયા મહાદેવના સાનિધ્યમાં દરિયાના કિનારે ખૂબ જ સરસ મજાની શિવકથાનું આયોજન છે. તો બધાને ભાવભરીનું આપણા તરફથી આમંત્રણ છે અને એના વીડિયો પણ ટૂંક સમયમાં આપણી ચેનલ પર આવી જશે. અને ગયા વર્ષના વીડિયો પણ આપણી ચેનલમાં છે, એ બી ના જોયા હોય તો જોઈ આવજો. અને બાકી તો બસ આવી રીતના તમે પ્રેમ આપતા રહેજો. હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ. એટલું.